દુબઈથી અધધ કહી શકાય તેમ 4.29 કરોડ રૂપિયાના સોનાની દાણચોરીમાં મુખ્ય સૂત્રધાર એવા બળદેવને કોર્ટમાં હાજર થવા જાય તે પહેલા જ એસઓજી પોલીસે શનિવારે બપોરે અઠવાગેટ પાસેથી દબોચી લીધો છે. આરોપીએ ગત એપ્રિલ 2023માં કરોડો રૂપિયાનું ગોલ્ડ સ્મગલિંગ કરાવ્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસે ગત તારીખ 29મી એપ્રિલ 2023ના રોજ ડુમસ રોડ એસકે નગર ચોકડી પાસેથી એક કારને આંતરી હતી અને તેમાંથી શારજાહની ફ્લાઇટમાંથી ઉતરેલા બે મુસાફરો ફેલિન રાજેશ માવણી તથા નીરવ રમણીક ડાવરિયા અંડરગાર્મેન્ટ તથા બૂટના ઇન્સોલમાં સોનું પેસ્ટ લાવ્યા હતા, તે ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ 7 કિલો 158 ગ્રામ સોનું કબજે કર્યું હતું, જેની કિંમત કરોડો રૂપિયાની થાય છે. તો આ સોનું લેવા તેઓએ ઉમેશ ઉર્ફે લાખો રમેશ ભીખરિયા અને સાવન શાંતિલાલ રાખોલિયાએ દુબઈથી મોકલવાનું સામે આવતા તેઓની પણ ધરપકડ કરાઈ છે. તો વિકી ઉર્ફે વિશાલ ગાબાણીએ દાણ ચોરીથી સોનું મંગાવ્યું હોય તેની પણ ધરપકડ કરાઈ હતી. તે તપાસમાં પાર્થ શર્માનું નામ ખુલ્યું છે. ગોલ્ડ સ્મગલિંગમાં મુખ્ય સૂત્રધાર કહેવાતા પાર્થ શર્માનું સાચું નામ બળદેવ પટેલ હોવાનું બહાર આવ્યું છે. દરમિયાન એસઓજી પોલીસની ટીમે આ દિશામાં વર્કઆઉટ કરતા 10 મહિના બાદ અઠવાલાઇન્સ ખાતેથી બળદેવ ઉર્ફે પાર્થ શર્મા મનસુખ સખરેલિયાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તે કોર્ટમાં સરેન્ડર કરવા જતો હોવાની કબૂલાત કરી હતી. તે દુબઈથી બાય એર નેપાળ અને નેપાળથી બાય રોડ ઇન્ડિયા આવી હોવાની પણ કબૂલાત કરાઈ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.